નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે ખાસ કરીને આગામી 10 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ છે કેવું રહેવાનું છે, ઠંડીને લઈને શું આગાહી આપવામાં આવી છે, તેમજ મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા અંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી છે, તેમજ વરસાદ એટલે કે માવઠાને લઈને આગામી 10 દિવસ તેમજ મિત્રો જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં શું આગાહી છે, ખાસ કરીને વાદળછાયા વાતાવરણને લઈને, ઝાકળ વર્ષાને લઈને મિત્રો ઠંડીને લઈને પણ મિત્રો મોટી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં મિત્રો આ તમામ માહિતીની વાત કરશું. આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે, કેટલું તાપમાન પડશે, ગરમીની કેવી આગાહી છે, વરસાદને લઈને મિત્રો આગામી સમયમાં શું આગાહી છે, અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો ખાસ કરીને જોઈ શકો છો કે અલનીનોની અસરને કારણે હજુ પણ હિન્દ મહાસાગરની જે ખાડી છે, હિન્દ મહાસાગર છે, અરબી સમુદ્ર છે, બંગાળની ખાડીની છે, એના નીચલા લેવલે મિત્રો ખાસ કરીને હજુ પણ નાની મોટી સિસ્ટમો બની રહી છે અને અલનીનોની અસરની હિસાબે જ આ વર્ષે મિત્રો ખાસ કરીને શિયાળો છે સમગ્ર ભારતની અંદર મિત્રો હુફાળો રહ્યો છે. જેવી ઠંડી જોઈએ તેવી ઠંડી મિત્રો જોવા મળી નથી. અને ખાસ કરીને આગામી સમયની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પાકિસ્તાન, અફઘાનિસ્તાન ઉપર, ઈરાન, ઈરાક ઉપર થઈ અને ખાસ કરીને ભારત ઉપર આવતા હોય છે, આ પણ મિત્રો આ વર્ષે ઓછા આવ્યા છે, જેને કારણે હિમાલયની અંદર જે બરફ જામવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પણ મિત્રો ખૂબ જ ઓછી થઈ છે. અમુક વિસ્તારમાં તો હજુ પણ જમીન દેખાય છે, ત્યાં હજુ પણ મિત્રો બરફ પડ્યો નથી. તો તેની અસર મિત્રો ચોક્કસથી આવતા ઉનાળામાં અને ચોમાસું પર થવાની છે. સાથે જ મિત્રો શિયાળો છે ઉતાણી સુધી ચાલતો હોય છે, તો આ વર્ષે પણ મિત્રો ખાસ કરીને શિયાળો ઉતાણી સુધી ચાલશે, પરંતુ ખાસ કરીને ઉનાળાની શરૂઆત નહીં થાય અને શિયાળો પણ નહીં હોય એવી મિશ્ર ઋતુ છે મિત્રો ખૂબ જ લાંબો સમય સુધી આ વર્ષે ચાલવાની છે. હાલ મિત્રો જો વાત કરીએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાં તેમજ મિત્રો હિન્દ મહાસાગરમાં નાની મોટી સિસ્ટમો બની રહી છે, જેને કારણે દક્ષિણ ભારતનું વાતાવરણ છે એકદમ હુફાળું છે અને કોઈ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ભારત તરફ આવી રહ્યા નથી. એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે આગામી સમયની અંદર 27-28 તારીખની આસપાસ ખાસ કરીને હિમાલય તરફ આવશે, તો તેને કારણે મિત્રો ખાસ કરીને જાન્યુઆરી મહિનાના અંતની અંદર જોવા જઈએ તો સારો ઠંડીનો રાઉન્ડ છે જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને મિત્રો ખાસ કરીને કોઈ શક્યતા નથી. હાલ મિત્રો આગામી 10 દિવસ સુધી વરસાદને લઈને કોઈ શક્યતા નથી. વાદળછાયું વાતાવરણ મિત્રો રહેશે. સવારની અંદર ફૂલ મિત્રો ઝાકળ જોવા મળશે તેવું વાતાવરણ છે એ આગામી 10 દિવસ સુધી રહેવાનું છે. તેમજ મિત્રો ખાસ કરીને આપણે પવનની ઝડપની પણ વાત કરવાના છીએ, તો મિત્રો તમે જોઈ શકો છો તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતનું વાતાવરણ છે ખાસ કરીને ક્યારેક વાદળછાયું તો ક્યારેક મિત્રો ખાસ કરીને એકદમ ક્લીન જોવા મળશે. પરંતુ ખાસ કરીને 28 તારીખની આસપાસથી મિત્રો ખાસ કરીને એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અને 27 ને 28 તારીખે મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા, હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો વાદળછાયા વાતાવરણની આગાહી મિત્રો કરેલી છે. તો અહીં તમે જોઈ શકો છો 28 ને 29 તારીખે અને એટલા બધા ઘાટા વાદળો હોય છે તેને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ શક્યતા મિત્રો બતાવાઈ રહી છે. પરંતુ જોઈ શકો છો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર હિમાલય તરફ જશે તો તેની અસર પણ મિત્રો ગુજરાતમાં થશે. અને ખાસ કરીને જોવા જઈએ તો વાતાવરણની અંદર છે એ ઠંડક જોવા મળશે. વહેલી સવારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ઠંડીને લઈને પણ મિત્રો આગાહી છે. મિત્રો પવનની ઝડપની પણ મિત્રો આપણે વાત કરીએ કે આગામી સમયમાં પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે, કોઈ વધારે પવન ફૂંકાશે કે નહીં તેની વાત કરીએ તો મિત્રો ખાસ કરીને જોઈ શકો છો જ્યાં પીળો કલર નથી તે તમામ ભાગ છે ખાસ કરીને નોર્મલ પવનની ગતિ દર્શાવે છે. અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખની આગાહી, 21 તારીખે પણ એકદમ મિત્રો નોર્મલ પવન છે. બપોર પછી મિત્રો ખાસ કરીને 30 કિલોમીટર કરતાં વધુ ઝડપે પવન ફૂંકાય, એટલે કે થોડોક વધારે પવનનો પણ મિત્રો અહીંયા સંકેત છે. 22 તારીખે પણ મિત્રો નોર્મલ પવન છે. 23 તારીખની પણ જોઈ શકો છો, 24 તારીખની પણ જોઈ શકો છો, 25 તારીખના પણ જોઈ શકો, એકદમ નોર્મલ પવન છે. વધારે પવન ફૂંકાય, તેજ પવન ફૂંકાય તેવી પણ મિત્રો હાલ કોઈ શક્યતા નથી. એકદમ રેન્જમાં કોઈ ભારે પવન ફૂંકાય તેવી મિત્રો અહીંયા કોઈ શક્યતા છે આગામી 10 દિવસ સુધી નથી. અને પછી મિત્રો આપણે વાત કરીએ 28 અને 29 તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રનો ભેજ આવવાને કારણે, જે અગાઉ પણ મિત્રો આવ્યો હતો, આવી જ રીતનો ભેજ આવવાને કારણે વાદળો જોવા મળશે, પરંતુ વરસાદની શક્યતા નથી. તો ખાસ કરીને ત્યારે મિત્રો ખાસ કરીને તેજ પવન છે એ જોવા મળશે. હવે મિત્રો આપણે ઠંડીની વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો ઠંડીને લઈને પણ મિત્રો મોટી અપડેટ છે. ખાસ કરીને જે પહેલાં ઠંડી પણ મિત્રો ખાસ કરીને કચ્છની અંદર પડતી ત્યાં હુંફાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં સુઈ, મહેસાણા છે, પાલનપુર છે, ગાંધીનગર છે, હળવદ છે, તો આ વિસ્તારમાં વહેલી સવારે ખૂબ જ ભારે ઠંડી જોવા મળે છે. અને બપોરનું જો વાતાવરણની વાત કરીએ તો બપોરે ખાસ કરીને પવનની ઝડપ એકદમ મિત્રો નોર્મલ હોવાને કારણે તાપમાન છે એ 28 અને 29 સેલ્સિયસની આસપાસ મિત્રો જઈ રહ્યું છે. એટલે કે સાથે પવન પણ છે, એટલે કે ખોટી વધારે વરસાદની આગાહી નથી. તાપમાન પણ મિત્રો એકદમ નોર્મલ રહેવાનું છે. વહેલી સવારે અને મોડી સાંજે મિત્રો ઠંડીનો અહેસાસ થાય, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ને મધ્ય ગુજરાતની અંદર અસર થશે. સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ છે એની અંદર. બાકી કચ્છ, ખાવડા અને નલિયાનું તાપમાન તમે જોઈ શકો છો, ત્યાં દરિયાઈ પવનો ફૂંકાવાને કારણે મિત્રો ખાસ કરીને ત્યાં નીચું તાપમાન જાય તેવી કોઈ શક્યતા નથી. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો આગામી 23 તારીખ 26મી જાન્યુઆરીની મિત્રો શુક્રવારની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન 13 ડિગ્રીની આસપાસ જોવા મળશે. કચ્છની અંદર પણ 15 ડિગ્રીની આસપાસ તાપમાન, હળવદમાં 14 ડિગ્રીની આસપાસ જોવા મળશે. 10 વાગે જોઈએ તો 10 વાગ્યેથી તડકો અનુભવાશે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો બપોર પછી મિત્રો ખાસ કરીને 4 વાગ્યાની આસપાસ તેજ તડકાને કારણે તાપમાન 30 ડિગ્રીની આસપાસ મિત્રો જોવા મળે, એટલે કે બપોર પછી ભારે ગરમી થાય તેવી પણ શક્યતા છે. 28 અને 29 તારીખે વાદળછાયું વાતાવરણ રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાન છે એ 30થી 31 ડિગ્રી તાપમાન છે જોવા મળવાનું છે. અને સવારનું તાપમાનની જો વાત કરીએ તો વહેલી સવારે મિત્રો તાપમાન છે એ પણ મિત્રો ખાસ કરીને ઉંચકાવાનું છે, 17થી લઈને 16 ડિગ્રી સુધીનું તાપમાન છે એ જોવા મળવાનું છે. ખાસ કરીને અંબાલાલ પટેલની આપણે મિત્રો આગાહીની વાત કરીએ તો અંબાલાલ પટેલે એમ કીધું છે કે હજુ પણ મિત્રો ઠંડીનો મોટો રાઉન્ડ આવી શકે છે. મિત્રો તમે જોયું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાલયની અંદર આવવાને કારણે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો તાપમાન છે એ ફેરફાર જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે કીધું હજુ પણ મિત્રો ઠંડી જોવા મળશે, એ પણ મિત્રો ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં, બાકી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે હુંફાળું વાતાવરણ રહેશે. તો આગામી 10 દિવસ કોઈ વરસાદને લઈને મોટી આગાહી નથી, પરંતુ ઝાકળ વરસાદ જોવા મળશે. અને 28, 29 તારીખે વાદળછાયું વાતાવરણ, એ પણ મિત્રો વરસાદ જેવું લાગે એવું મજબૂત ખાસ કરીને ભેજ આવવાને કારણે મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.